મોરબીના ચકચારી વજેપર સર્વે નંબર છસો બે જમીન કૌભાંડમાં અગાઉ મહિલા સહિત બે આરોપીઓને ઝડપી લીધા બાદ હવે તપાસ વધુ તેજ બની છે અને સીઆઈડી ક્રાઇમની ટીમે ખોટા સોગંદનામા કરી દીકરી તરીકે ઓળખ આપનાર અને બેંક ખાતા ખોલવી કૌભાંડમાં મદદગારી કરનાર વધુ બે આરોપીઓને ઝડપી લીધા છે. વજેપર સર્વે નંબર છસો બે જમીન કૌભાંડમાં પોલીસે અગાઉ હેતલ ભોરણી અને ભરત દેગામાને ઝડપી લઈને જેલ હવાલે કર્યા હતા અને સીઆઈડીની ટીમ મોરબી ખાતે સતત તપાસ કરી રહી હતી અને વધુ બે આરોપીઓ શાંતાબેન પરમાર અને સાગર રબારીને ઝડપી લીધા છે. જે અંગે માહિતી આપતા સીઆઈડી ડીવાયએસપી આર એસ પટેલે જણાવ્યું હતું કે શાંતાબેન પરમારે ખોટા વારસાઈ નોંધ કરાવી સોગંદનામું કરી દીકરી તરીકે એન્ટ્રી લીધી હતી અને જમીન મુખ્ય આરોપી સાગર ફુલતરિયાને વેચી હતી. તેમજ આરોપી સાગર રબારીએ શાંતાબેનને શોધી કાઢી ખોટું પાન કાર્ડ બનાવી ખોટા એક બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા. શાંતાબેનને સહી કરતા પણ ન આવડતી હતી અને બેંક ખાતા માટે સાગર રબારીએ સહી કરી ખાતું ખોલાવ્યું હોવાનું તપાસમાં ખુલ્યું હતું, જેથી કરીને સાગર રબારીની પણ ધરપકડ કરવામાં આવી છે. આમ સીઆઈડી ક્રાઇમે વધુ બે આરોપીની ધરપકડ કરી છે અને અત્યાર સુધી કુલ ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
અત્યારે અમે બે આરોપી પકડ્યા છે. એમાં એક શાંતાબેન છે, જે ખોટા વારસાઈ નોંધ કરાવી, સોગંદનામું કરી અને પોતે દીકરી તરીકે એન્ટર થયા જમીનમાં, અને એ જમીન છે એ મુખ્ય આરોપી સાગર ફુલતરિયાને વેચી છે. એક એ છે બેન તરીકે. બીજા એક આરોપી છે એ સાગર રબારી છે. સાગર રબારી એ આ બેન છે જે શાંતાબેન, એમને શોધી કાઢ્યા, એમનું ખોટું પાન કાર્ડ કઢાવ્યું છે અને એમના ખોટા એકાઉન્ટ ખોલાવ્યા છે, જેમાં પોતાની બેન ભણેલા નહોતા એટલે સહી કરતા આવડતું ન હતું, એટલે સાગર રબારી એમાં સહી કરીને એકાઉન્ટ ખોલ્યું છે. આ બેને અત્યારે પકડ્યા છે.
સાહેબ, આ બે સિવાય અત્યાર લગીમાં આ કેસમાં કેટલા પકડાણા છે ને હજુ આમાં કેટલા આરોપી પકડાવાના બાકી છે?
અત્યારે બે આરોપી અમે પકડ્યા છે. આના પહેલા અમે હેતલ ભોરણિયા અને ભરત દેગામાને પકડ્યા છે. બંને જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, એટલે ટોટલ ચાર થયા. હજી મુખ્ય આરોપી સાગર ફુલતરિયા છે એ પકડવાનો બાકી છે અને બાકીના બધાનો જેમ રોલ આવશે એ તમામને અમે આમાં એરેસ્ટ કરવાના છીએ.
સાહેબ, ખાસ કરીને ગૃહમંત્રી એમ કહેતા હોય છે કે કોઈ ચમરબંધીને છોડશું નહીં. આમાં અધિકારીઓના નામ ચર્ચામાં છે, તે ઉપરાંત અન્ય લોકોના ચર્ચામાં છે. આ લોકોને પકડશું કે કેમ?
ફરિયાદી પોતાના વિશેષ નિવેદનમાં અને નિવેદનની અરજીઓમાં આશરે સત્તર જેટલા નામ લખાવેલા છે, પણ જે જે વ્યક્તિ વિરુદ્ધ પૂરતા પુરાવા મળશે એ તમામને અમે એરેસ્ટ કરવાના છીએ.
સાહેબ, જે રીતે ખોટા ખોટા પાન કાર્ડ છે તે બનાવવામાં આવ્યા છે, આપે જે રીતે વાત કરી છે, તો એ કયા આધારે બનાવ્યા છે અને તેમના વિરુદ્ધ કઈ રીતે કાર્યવાહી કરવામાં?
એ ફોટા પડાવી અને અમુક આ પાન કાર્ડની અંદર એવું હોય છે કે પોતાના પતિનું નામ હોય છે અને ડોટર એટલે પોતાની દીકરી, બાપ કોણ છે એ નામ હોય છે, નામ ખોટું ઉમેર્યું છે અને એ રીતે આ સાગર રબારી અને બેને ભેગા થઈ પોતાના ફોટા આપી અને બનાવ્યું છે. અને જે એકાઉન્ટ ખોલાવે છે, એકાઉન્ટ બેંકો ગમે ત્યારે તમે પૂરતા પુરાવા આપી શકો તો એકાઉન્ટ ખોલવાનો તો અત્યારે કોઈ પ્રશ્ન નથી. એટલે એકાઉન્ટ બંનેના સાગર ફૂલતરિયા બી ખોલાવ્યું છે, પણ એ ઓફલાઈન ખોલાવ્યું છે. આમનું સાગર રબારીએ ઓનલાઈન એકાઉન્ટ ખોલાવ્યું છે.
સાહેબ, આ જે સાગર રબારી અને સોયધા, તો આને શોધવા માટેની કામગીરી કોણે સોંપી તેવું કઈ પ્રાથમિક તપાસમાં કીધું હોય તો?
સાગર ફૂલતરિયા અને ભરત દેગામાએ સોંપેલી એવું પ્રાઇમરી આવે છે.
અને સાહેબ, આમાં બીજા કોઈ ગુના દાખલ થાય એવી શક્યતાઓ છે એવું એક જાણવા મળે છે કે આમાં જે ડોક્યુમેન્ટ બોગસ કર્યા એના માટે ગુનો દાખલ થાય એમ છે, અને આ કંઈક જે મુખ્ય પહેલા આરોપી પકડેલ છે એમાં કોઈ ઉપર હુમલો થયો તો એવી વાત છે.
એવી ઇન્ટ્રોગેશનમાં વાત આવી છે, પણ કોઈ હજુ સુધી એવો પુરાવો રેકોર્ડ પર આવ્યો નથી. અમે મહેનત કરી રહ્યા છીએ કે એવું કંઈ હોય તો પુરાવો, કોઈ જગ્યાએ કોઈ એન્ટ્રી થયેલી હોય, અરજી આપેલી હોય તો એમાં અમે મહેનત કરી રહ્યા છીએ.
Okay, thank you.